જય જવાન, જય કિસાન. આજે તારીખ ત્રેવીસ છ બે હજાર પચીસ હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ થયેલ આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. જીરુનો બજાર ભાવ રહ્યો છે ત્રણ હજારથી લઈને સાડત્રીસો રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણસો ને પિસ્તાલીસ મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને ચૌદસો ને પચીસ રૂપિયા. આવક નોંધાઈ છે બારસો ને ત્રીસ મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસો ત્રીસથી લઈને પાંચસો ને પંદર રૂપિયા. આવક નોંધાઈ છે પાંચસો ને એંસી મણની. તલનો બજાર ભાવ રહ્યો છે તેરસોથી લઈને ઓગણીસો ને પચાસ રૂપિયા. આવક નોંધાઈ છે ચૌદ હજાર પાંચસો ને સિત્તેર મણની. કાળા તલનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો નેવુંથી લઈને પચીસો ને પિસ્તાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને બાવીસ મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે અગિયારસોથી લઈને ચૌદસો રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને સુડતાલીસ મણની. બાજરીનો બજાર ભાવ રહ્યો છે બસો ત્રીસથી લઈને ત્રણસો ને એંસી રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને એકાવન મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને તેરસો ને પંચાવન રૂપિયા. આવક નોંધાઈ છે ચારસો ને ચોવીસ મણની. તો ચણાનો બજાર ભાવ રહ્યો છે નવસો પચાસથી લઈને અગિયારસો ને પંદર રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને અઠ્યોતેર મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે આઠસો પચાસથી લઈને એક હજાર ને છપ્પન રૂપિયા. આવક નોંધાઈ છે પંદરસો ને સત્તાણું મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ ત્રેવીસ છ બે હજાર પચીસના બજાર ભાવ, અને આ બજાર ભાવ વીસ કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રો માટે જરૂરી સૂચના છે કે આજે મગફળીની હરાજી થઈ નથી. મગફળી માટે જગ્યા ન હોવાના માટે આવક મગફળીની સદંતર બંધ કરેલી છે અને વાતાવરણ અને જગ્યા મુજબ નવી જણસી લેવામાં આવશે ને આ જણસી જ્યારે ઘરેથી લઈને નીકળો ત્યારે પહેલાં તપાસ કરી લેવી કે જગ્યા છે કે કેમ, ને ત્યારબાદ જ જણસો લઈને આવવા માટે યાર્ડ દ્વારા સૂચના આપવામાં આવી છે. તો નજર હળવદની ચેનલને જો ખેડૂતો હજી સુધી તમે લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં એ કરી લો, જેથી કરીને હળવદ સહિત જિલ્લામાં બનતી તેમજ રાજ્યમાં બનતી તમામ ઘટનાઓની અપડેટ આપના મોબાઈલ પર આસાનીથી મળતી રહે. આભાર ખેડૂત મિત્રો.